અમદાવાદ અને સુરતમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સર્ચ ઓપરેશનમાં ઉચ્ચ અધિકારીઓ ખાસ હાજર રહ્યા. સર્ચ ઓપરેશન અમદાવાદ, સુરતમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી માટે હતું. અમદાવાદમાંથી કુલ આઠસો નેવું લોકોની અટકાયત કરવામાં આવી, જેમાં ચારસો સિત્તેર પુરુષ અને બાકીના મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. તો સુરતમાં સર્ચ ઓપરેશન દરમિયાન એકસો પાંત્રીસ બાંગ્લાદેશી મળી આવ્યા હતા. સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં આવી કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી છે. અટકાયત કરાયેલા લોકોમાં પુરુષો અને સ્ત્રીઓનો સંયુક્ત પૂછપરછ કરવામાં આવશે. ટેકનોલોજી દ્વારા આપણે એ પણ જાણી શકીશું કે તેઓ કયા વિસ્તાર અને કયા ગામના છે. જાન્યુઆરીમાં લગભગ ત્રીસ બાંગ્લાદેશીઓને દેશ નિકાલ કરવામાં આવ્યા હતા. ભવિષ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે તેઓ કેવી રીતે આવે છે, ક્યાં જાય છે અને તેમનો સ્ત્રોત કોણ છે તે શોધવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં અમદાવાદ શહેરમાં કુલ આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે ચારસો ને પાસઠ કે ચારસો સિત્તેર જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે સુરત શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી, એમાં પણ સુરત પોલીસને એકસો ને પાંત્રીસ જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ અમદાવાદ શહેરમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી કામગીરી કરવામાં આવતી હોય છે અને પકડાયા પછી નિયમ મુજબ એ લોકોની ઇન્ટ્રોગેશન થાય છે. ઇન્ટ્રોગેશનમાં સ્થાનિક પોલીસની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓને સાથે રાખીને જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પછી બાંગ્લાદેશી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્ર સરકાર સાથે સંકલનમાં રહી આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં ભૂતકાળમાં પણ થઈ છે. પણ આજે સવારે અમદાવાદ શહેર અને સુરત શહેરમાં જે કામગીરી થઈ છે એ મને લાગે છે સ્થાનિક પોલીસ તરફથી ખૂબ અભૂતપૂર્વ અને ઐતિહાસિક કામગીરી આ દિશામાં કરવામાં આવી છે અને એ બદલ પોલીસ કમિશનર અમદાવાદ શહેર સીપી સુરત શહેર અને એમના ટીમના તમામ અધિકારીઓ અને તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓને એ ખરેખર અભિનંદનના પાત્ર છે. ખૂબ સારી રીતે એ લોકોએ હોમવર્ક કરી અને પછી આ સર્ચ ઓપરેશનને પાર પાડ્યું છે, જેના કારણે આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓ અમદાવાદ શહેરમાં અને એકસો ને પાંત્રીસ જેવાને આપણે સુરત શહેરમાં પકડ્યું છે. એ લોકોની પૂછપરછ અત્યારે ચાલુ છે. કેન્દ્રીય બળના જે સંસ્થાઓ છે એ લોકોને સાથે રાખીને આપણે હજી પણ વધારે પૂછપરછ કરવામાં આવશે અને એ લોકોની ડિપોર્ટેશન અંગેની કામગીરી પણ.